આગામી તહેવારોમાં અમારા બંને બ્રાન્ડેડ શોરૂમમાં ભવ્ય ઓફરનો લાભ લેવા પધારો. શહેરના ત્રણ દરવાજા પાસે કિનારા મોલમાં the Arvind stores અને ગ્રીન ફાઇબરમાં વિશાળ રેન્જમાં રેડીમેડ કપડાં તથા કાપડ જોવા મળશે. શુભ પ્રસંગે તથા તહેવારોમાં પરિવાર સાથે ખરીદી કરવા માટે આજે જ મુલાકાત લો, જ્યાં તમને 6000 રૂપિયાની ખરીદી ઉપર 25% ડિસ્કાઉન્ટ મળશે અને ગ્રીન ફાઇબર શોરૂમમાં રેડીમેડ કપડાની ખરીદી ઉપર અપ ટુ 60% ડિસ્કાઉન્ટ મળશે. અહીં તમને ચાર પીસ ઉપર ચાર પીસ મફત મળશે. તો આજે જ સંપર્ક કરો, કિનારા મોલ, ત્રણ દરવાજા પાસે, Visnagar.
ભારત વિકાસ પરિષદ વિસનગર શાખા દ્વારા આદર્શ વિદ્યાલય વિસનગર ખાતે ગુરુવંદન છાત્ર અભિનંદન કાર્યક્રમ યોજાયો હતો. તારીખ 25/7/2024ના રોજ શ્રી અખિલ આંજણા કેળવણી મંડળ વિસનગર સંચાલિત આદર્શ વિદ્યાલય ઉચ્ચ પ્રાથમિક વિભાગ ખાતે ભારત વિકાસ પરિષદ દ્વારા ગુરુવંદન છાત્ર અભિનંદનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં ભારત વિકાસ પરિષદના પ્રમુખ શ્રી ડોક્ટર જયેશભાઈ શુક્લ, પ્રોજેક્ટ ચેરમેન હરેશભાઈ વ્યાસ, મંત્રી જગદીશભાઈ પ્રજાપતિ તેમજ સંયોજિકા હેમાબેન સોની અને ખજાનચી રીતેશભાઈ મોદી, સંયોજિકા રશ્મિબેન ગુપ્તા, મીડિયા કન્વીનર પ્રકાશભાઈ સોની હાજર રહ્યા હતા. ભારત વિકાસ પરિષદની પરંપરા અનુસાર કાર્યક્રમની શરૂઆત વંદે માતરમના ગાનથી કરવામાં આવી હતી. ત્યારબાદ શાળાની બાલિકાઓએ સુંદર પ્રાર્થના રજૂ કરી હતી. ઉપસ્થિત મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્ય કરી અને કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. ઉચ્ચ પ્રાથમિક વિભાગના આચાર્ય શ્રી પઠાણ સાહેબે મહેમાનોનું શાબ્દિક સ્વાગત કરી અને સૌને આવકાર્યા હતા અને ગુરુ અને શિષ્યના સંબંધોના સુંદર દ્રષ્ટાંતો આપ્યા હતા. ભારત વિકાસ પરિષદના પ્રમુખ શ્રી જયેશભાઈ શુક્લએ વિદ્યાર્થીઓને પ્રસંગોચિત સુંદર પ્રવચન આપ્યું હતું. પ્રોજેક્ટ ચેરમેન હરેશભાઈ વ્યાસે ભારત વિકાસ પરિષદના તમામ કાર્યક્રમની રૂપરેખા આપી હતી. હેમાબેન સોનીએ શપથ ગ્રહણ કરાવ્યા હતા અને શાળાના વિદ્યાર્થી ભાઈ બહેનો દ્વારા ભારત વિકાસ પરિષદના સભ્યો તેમજ શાળાના ગુરુગણની કુમકુમ તિલક કરી અને પૂજા કરવામાં આવી હતી. તે સમયે વાગતા ભજનથી આખું એ વાતાવરણ ભક્તિભાવપૂર્ણ બની ગયું હતું. આ સાથે દરેક ધોરણમાં ગત વર્ષે પ્રથમ નંબર લાવનાર દરેક વિદ્યાર્થીઓને ભારત વિકાસ પરિષદ તરફથી પ્રમાણપત્ર આપીને વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. શાળામાં વર્ષ દરમિયાન સુંદર કામગીરી કરનાર શિક્ષક શ્રી જયદીપભાઈ પ્રજાપતિને પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. છેલ્લે કાર્યક્રમની આભાર વિધિ શાળાની શિક્ષિકાબેન શ્રી રવીનાબેન ચૌધરી દ્વારા કરવામાં આવી હતી. સમગ્ર કાર્યક્રમનું સુંદર સંચાલન શ્રીમતી છાયાબેન દ્વારા કરવામાં આવ્યું હતું. આમ સમગ્ર સ્ટાફ મિત્રોના સહયોગથી કાર્યક્રમનું સુંદર આયોજન થયું હતું.
આજનો કાર્યક્રમ એકદમ સરસ મજાનો સુંદર કાર્યક્રમ, ગુરુ અને શિષ્યની એક પરંપરા નિભાવતો અને એ ધરોહર અમે આગળ ચલાવવા માટે ભારત વિકાસ પરિષદ આના માટે કટિબદ્ધ છે. ભારત વિકાસ પરિષદના ત્રણ મુખ્ય પ્રોગ્રામો છે: ગુરુવંદન છાત્ર અભિનંદન, રાષ્ટ્રીય સમૂહગાન સ્પર્ધા અને ભારત કો જાનો. આને ઉજાગર કરતો એક કાર્યક્રમ. એવું કહેવાય છે કે ગુરુનો મહિમા બહુ અનંત અગણિત છે, એને શબ્દમાં સમાય નહીં તેવો તું મહાન. એવા ગુરુદેવને લોકો, બાળકોને, શિષ્યોને એના પ્રત્યે સમર્પિત થવાનો ભાવ પ્રગટ થાય એના માટેનું મારું કાર્ય છે. અને બાળકોની અંદર શિક્ષાનું અને સંસ્કારોનું, આદર્શોનું, જીવન જીવવાના મૂલ્યોનું એક આદર્શ ઘડતર કરી અને અમે સ્વસ્થ, સમર્થ, સંસ્કારિત રાષ્ટ્રનો પ્રહરી બનવા માટેનો આ અવિરત કાર્યક્રમ છે. એ અસ્તુ.
આજે જે ભારત વિકાસ પરિષદ વિસનગરની બ્રાન્ચ તરફથી જે પ્રોગ્રામ થયો એ ખરેખર ખૂબ જ સુંદર હતો. વર્ષોથી આ પ્રોગ્રામ અમારી સ્કૂલમાં થાય છે. એનાથી વિદ્યાર્થીઓને ગુરુઓ પ્રત્યેનું આદર કેમ કરવું, માન સન્માન કેવી રીતે રાખવું એની ખૂબ સરસ સમજ આ સંસ્થા તરફથી આપવામાં આવી. જ્યારે જ્યારે પણ આ સંસ્થામાંથી અમારી સ્કૂલમાં કોઈ પ્રોગ્રામ કરવા માટે આવે તો અમે એકદમ તૈયાર થઈએ છીએ, કારણ કે આમાં કામ કરનારા જે પણ પ્રમુખ હોય, મંત્રીશ્રી હોય કે બીજા જે સભ્યો હોય, સંયોજિકા, સહસંયોજિકા, બધા જ પોતાના ધંધામાં કામમાં વ્યસ્ત હોવા છતાં પણ એક આ રાષ્ટ્રનું સારું કાર્ય છે અને એ કાર્ય કરવા માટે પોતાનો જો સમયનો ભોગ આપતા હોય તો અમારી પણ કંઈક ફરજ બને છે એવું સમજીને અમે તત્પર રહેતા હોઈએ છીએ. જ્યારે હરેશભાઈ આવ્યા ત્યારે મેં એમ કીધું કે તમે જ્યારે આવો ત્યારે અમે તૈયાર છીએ. અને આજે જે ખરેખર પ્રોગ્રામ થયો ખૂબ જ સરસ થયો અને આ સંસ્થા તરફથી લેવાતી ભારત કો જાનો એ પરીક્ષા લગભગ અમારા 90% વિદ્યાર્થીઓ આપે છે અને ખરેખર એ જે પરીક્ષાથી જે જનરલ નોલેજના પ્રશ્નો વિદ્યાર્થીઓ તૈયાર કરે છે, એની બુકલેટ આખી તૈયાર કરે છે અને પરીક્ષાની જે સિસ્ટમ છે એ ખરેખર ખૂબ સારી છે કે જેનાથી એમના ભવિષ્યમાં જે પરીક્ષાઓ આપવાની આવે એ પરીક્ષાઓમાં પણ એ બધું કામમાં આવે. એટલે આ સંસ્થાના ખૂબ જ સારા કાર્યો થાય છે અને એનાથી અમે ખૂબ જ પ્રભાવિત છીએ અને ખરેખર એ આવ્યા અને આવું સારું ઉમદા કાર્ય કર્યું એ બદલ એ બધી સંસ્થાનું અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને આવેલા તમામ મહેમાનોનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
ભારત વિકાસ પરિષદ દ્વારા પ્રોજેક્ટ ચેરમેન તરીકે મારી વરણી થઈ અને લગભગ છેલ્લા 6-7 વર્ષથી અમે આ પ્રોગ્રામ 21 11 તારીખે ચાલુ કર્યો અને લગભગ 25 તારીખે અમે આજે પ્રોગ્રામનું સમાપન છે. અમે 55 સ્કૂલોમાં આ પ્રોગ્રામ કર્યો છે અને ગવર્મેન્ટ સ્કૂલ તથા પ્રાઇવેટ સ્કૂલમાં મળીને 55 સ્કૂલો જેટલી થઈ, લગભગ 20,000 જેટલા બાળકો થયા અને 20,000 જેટલા બાળકોનું અમે ગુરુ શિષ્યના મહિમા સંબંધ વિશે તેમાં અમે ઉજાગર કરતો પ્રયત્ન કર્યો અને ભારત વિકાસ પરિષદ એ સેવાકીય પ્રવૃત્તિઓ ચલાવે છે. આના પછી ભારત કો જાનો જે પ્રોગ્રામ આવશે અને તેમાં પણ બાળકો ભાગ લે છે અને બધા સાથે મળીને અમારા પ્રમુખ શ્રી જયેશભાઈ શુકલ, મંત્રી શ્રી જગદીશભાઈ પ્રજાપતિ, સંયોજિકાબેન શ્રી હેમાબેન સોની, સહસંયોજિકાબેન રશ્મિબેન ગુપ્તા અને મનીષાબેન પ્રજાપતિ અને ખજાનચી શ્રી હિતેશભાઈ મોદી અને મારા સર્વ ભારત વિકાસ પરિષદના વાલા સભ્યો પરિવાર દ્વારા આ પ્રોગ્રામ શક્ય બન્યો છે. અને આ પ્રોગ્રામથી અમારા જે પ્રચાર પ્રસાર સમિતિના મીડિયા કન્વીનર શ્રી પ્રકાશભાઈ સોનીએ ભારે જહેમત ઉઠાવી છે અને બધા આ જે સભ્યોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું અને આ બધા સભ્યોના સહકારથી જ આ પ્રોગ્રામ શક્ય બન્યો છે. અને મારા વાલા ભારત વિકાસ પરિષદના જે પરિવારના સભ્યો છે તેમણે આ પ્રોગ્રામમાં ખૂબ મહેનત કરી છે અને ખૂબ મને સાથ સહકાર આપ્યો છે, એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર માનું છું.
Visnagar शहर में सर्वप्रथम शांत, प्राकृतिक और सुरम्य वातावरण के साथ खेल खेल में दे ज्ञान के साथ संस्कार भी अत्याधुनिक फैसिलिटी के साथ लेकर आए हैं Applewood International English Medium School. Nursery से लेकर क्लास 10 तक admission open, smart classroom, CCTV security, Android parents app, big playground, indoor game के साथ ही टेक्नोक्रेट मैनेजमेंट। वाव, इतना सब कुछ वो भी अफोर्डेबल फी में। तो सोच क्या रहे हो, आज ही अपना एडमिशन रजिस्टर करवाइए। हमारा नंबर है 9925688530 और 9067124850 या विजिट करें Applewood International School, Kada Road, Visnagar. Admission register करवाने के लिए हमारा नंबर है 9925688530 और 9067124850। Applewood International School, Kada Road, Visnagar.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો: Prakash Soni, 94294 35034, Alpesh Barot, 93774 26544. Visnagar ke news.